રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા એનઓસી કે બીયુસી ન હોય તેવી મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં ફાયર એનઓસી કે બીયુસી ન હોય તેવી મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાનગી શાળા સંચાલકો અને ટ્યુશન ક્લાસીસ સંચાલક, અલગ અલગ ટેક્સટાઇલ માર્કેટના વેપારી તેમજ રેસ્ટોરન્ટના સંચાલકો દ્વારા મેયરને આ બાબતે રજૂઆત કરી છે. ત્યારે તમામ એસોસિએશનની રજૂઆત રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની બાહેંધરી આપી છે. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ હવે સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પણ ફાયર એનઓસી તેમજ બીયુસી ન હોય તે મિલકતોને રાતોરાત સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં એક હજાર કરતાં વધારે મિલકતોને સીલ કરવામાં આવી છે. આ મિલકતોમાં શાળા, tuition classes, multiplex, game zone, commercial complex અને ટેક્સટાઇલ માર્કેટ જેવી અલગ અલગ દુકાનોનો સમાવેશ થાય છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગની કામગીરીને લઈને અલગ અલગ ધંધા સાથે જોડાયેલા લોકોને પોતાના ધંધા બંધ થતાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં બાળકોનું વેકેશન ખુલવાનું હોય અને શહેરમાં મોટાભાગની શાળાઓ બીયુસી અને ફાયર એનઓસી વગરની હોવાથી શાળાની સીલ કરવાની કામગીરીનો ભાગ કરાઈ રહી છે. તેને લઈને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી શાળા સંચાલક મંડળ, ખાનગી ટ્યુશન ક્લાસીસના સંચાલકો દ્વારા સુરતના મેયર દક્ષેશ માવાણીને શરતોને આધીન સીલ ખોલવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. મેયર દ્વારા સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે સુરતના મનપા કમિશનર દ્વારા ફાયર વિભાગ દ્વારા જે મિલકતોમાં સીલની કામગીરી હાથ ધરવામાં આવી છે તેનો રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો હોવાના કારણે સીલ ખોલવા કે નહીં ખોલવા તે બાબતે નિર્ણય આગામી તેરમી જૂનના રોજ હાઈકોર્ટની સુનાવણી બાદ થશે. શાળા સંચાલક તેમજ ખાનગી ટ્યુશન ક્લાસીસના સંચાલકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેને લઈને મેયર દ્વારા આ સંચાલકોને હૈયાધરપત આપવામાં આવી હતી કે તેઓ પોતે આ બાબતે રાજ્ય સરકારમાં અને મુખ્યમંત્રીને રજૂઆત કરશે અને મુશ્કેલીનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ ઉપરાંત રેસ્ટોરન્ટના સંચાલકો તેમજ અલગ અલગ ટેક્સટાઇલ માર્કેટના વેપારી દ્વારા પણ સુરતના મેયરને પોતાની સીલ થયેલી દુકાનો, ટેક્સટાઇલ માર્કેટ અને રેસ્ટોરન્ટ ખોલવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે તમામ એસોસિએશન વતી મેયર દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવશે તેવું સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ગઈકાલે વિવિધ એસોસિએશને રજૂઆત કરી કે કોઈને ફાયરનો એનઓસી નહોતી, કોઈને બીયુસી નહોતી. તે બદલ હમણાં જ રાજકોટની ઘટના પછી સુરત મહાનગરપાલિકામાં એવી જે જે પ્રોપર્ટી બધાની મહાનગરપાલિકામાં સીલ મારી છે અને હાઈકોર્ટમાં એફિડેવિટ કરી છે કમિશનરશ્રીએ. હાઈકોર્ટની તેર તારીખ પડી છે. એસોસિએશનની રજૂઆત એવી હતી કે અમને જો થોડોક ટાઈમ મળે, આવનાર સમયમાં વિદ્યાર્થીઓનું સત્ર પણ શરૂ થાય છે, તે લોકોની તમામ વાતો મેં ધ્યાનથી સાંભળી અને તે લોકોને હૈયાધરપ આપી છે કે હું રાજ્ય સરકારમાં તમારી લાગણી પહોંચાડીશ.
સાહેબ, અત્યાર સુધીમાં કયા કયા એસોસિએશનની રજૂઆતો મળી છે?
અત્યારે શાળા સંચાલક મંડળ આવ્યા હતા, ટ્યુશન ક્લાસીસ એસોસિએશન આવ્યા હતા, વિવિધ માર્કેટોના એસોસિએશનના પ્રમુખશ્રીઓ આવ્યા હતા, હોટલ એસોસિએશન આવ્યા હતા, વિવિધ એસોસિએશન ગઈકાલે.